જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ ભરેલા મરચાંનું શાક. તો તેના માટે મેં આ રીતે જે માર્કેટમાં બહાર મળતા હોય છે તે રીતના મરચાં લઈ લીધેલા છે અને તેને વચ્ચેથી આ રીતે કાપા પાડી દીધેલા છે. સાથે જ આપણે ચણાનો લોટ લીધેલો છે જે આમાં ભરવાનો છે. આપણે આ જો કાપા પાડેલા છે તેની અંદર આપણે ચણાનો લોટ ભરવાનો છે. તો તેના માટે મેં આ રીતે કાપા પાડી લીધેલા છે. અને જો તમારા મરચાંની જો તીખાશ વધારે હોય તો અંદરથી તમારે નસો કાઢીને એમાંથી બિયા કાઢી લેવા અને મોળા મરચાં હોય તો કંઈ વાંધો નહીં, એમાં ભલે રહ્યા બિયા. હવે આપણે એમાં મસાલાની જરૂર પડશે, જે રેગ્યુલર દાળ શાક માટે વપરાય છે તે જ છે. તેની જ સાથે આપણે ખાંડ, આમચૂર પાવડર, સંચર પાવડર, ગરમ મસાલો, અજમો અને હિંગ લીધેલી છે. જો આ રીતે મેં મસાલો લઈ લીધેલો છે. તેની જ સાથે આપણે મીઠાની જરૂર પડશે. મીઠું તમારે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે જે આ ચણાનો લોટ લીધેલો છે તેને આવી રીતે એક વાસણમાં શેકી લેવાનો છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસ ઉપર એક વાસણ ગરમ કરવા મૂક્યું છે, જે જાડા તળિયાવાળું છે. તેની જ અંદર આ ચણાનો લોટ એડ કરી દીધો છે અને હવે એને સતત હલાવતા જઈને એને આ રીતે શેકી લેવાનો છે. એને બિલકુલ પણ વચ્ચે એકલો મૂકવાનો નથી આ લોટને, નહીંતર અમુક જગ્યાએ વધારે શેકાઈ જશે અને અમુક જગ્યાએ શેકાશે પણ નહીં. એટલે એને સતત હલાવતા જઈને આ રીતે ચણાના લોટને શેકી લેવાનો છે, જેથી એમાં જે મોઇશ્ચર હોય બધું દૂર થઈ જાય અને જ્યારે આપણે આ ચણાનો લોટ આમાં ભરીએ તો આપણને ખાતી વખતે એ કાચો ના લાગે. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આપણા ચણાના લોટનો કલર બદલાતો આવે છે, એટલે કે આપણો શેકાતો આવે છે આ ચણાનો લોટ. હજી આપણે આને 1 મિનિટ સુધી શેકાવા દઈશું. હવે આપણો ચણાનો લોટ શેકાઈ ગયો છે. જુઓ તમે આ રીતે આપણે ચણાના લોટને શેકવાનો છે. હવે એને આપણે ઠંડો કરવા માટે એક થાળીમાં લઈ લઈશું. ઠંડો થાય પછી એમાં મસાલો કરશું આ રીતે, જેમાં આપણે જે ખાંડ, અજમો, સંચર પાવડર, આમચૂર પાવડર અને હિંગ લીધી હતી તે આમાં એડ કરી દઈશું. તેની જ સાથે આપણે મીઠું એડ કરીશું, જે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું છે. હવે આમાં આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે, જે પણ તમારા તીખાશ પ્રમાણે તમે એડ કરી શકો છો. તેની જ સાથે હળદર પાવડર એડ કરીશું. અને હવે આપણે આ બધો મસાલો છે એમાં સારી રીતે મિક્સ થઈ જાય અને ભરાવા માટે આપણે એમાં મોવણ દેવાનું છે, તેલનું મોવણ દેવાનું છે. અને આમાં લચકા પડતું આપણે જે મસાલો છે તે રાખવાનો છે.
જો આ રીતે એને મિક્સ કરી દેવાનું છે અને આપણો મસાલો એકદમ લચકા પડતો હોય એવો રાખવાનો છે. જુઓ, આ રીતનો આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. અને આ રીતે આપણે મસાલો તૈયાર કર્યો છે એટલે આપણે અંદર શાકમાં બીજો કોઈ મસાલો એડ કરવાનો નથી, આ જ મસાલો ભરવાનો છે. તો આપણે જે કાપા પાડીને મરચાં તૈયાર કર્યા છે તેમાં આ મસાલો પહેલાં ભરી લઈશું બધા મરચાંમાં. જો આ રીતે બધા મરચાં ફૂલ ભરી દેવાના છે. જો આ રીતે મેં બધા મરચાં હવે ભરી લીધેલા છે. જો કેટલા સરસ રીતે ભરી દીધા છે. હવે આપણે આ મરચાંને તળવા માટે એક વાસણ, જે આપણે ચણાનો લોટ શેક્યો તો એ જ વાસણ લઈ લીધેલું છે, તેમાં તેલ એડ કરી દીધેલું છે 2 ચમચી જેટલું. હવે આપણે આમાં જીરું અને હિંગ જ એડ કરીશું ખાલી, અને એ સતળાઈ જાય આપણું હિંગ અને જીરું ત્યારબાદ આપણે આ મરચાંને એમાં એડ કરીશું. તો આપણે જે મરચાં છે કઈ રીતે મૂકવાના, તો આ રીતે મરચાંને મૂકવાના છે. જે મસાલાવાળો ભાગ છે એ ઉપર રાખવાનો છે, નહીંતર મસાલો તમારો તેલમાં ભળી જશે, એટલે તમારે આ રીતે રાખવાનો છે. અને ઉપરથી આ રીતે જે નીચે ગરમ તેલ થયું છે તે રેડતું રહેવાનું છે ઉપર, મરચાં ઉપર. જો આ રીતે. હવે આ રીતે આપણે બધા જ મરચાં એડ કરી દઈશું. મસાલો ભરેલો ભાગ ઉપર રાખવાનો છે અને જે મસાલા વગરનો ભાગ છે એને તળિયે જવા દેવાનો છે અને એને ધીરે ધીરે કરતાં શેકતું જવાનું છે. અને બબલ્સ આવે અને આની પતલી ચામડી થઈ જાય ત્યાં સુધી એને તળવાના છે આ મરચાંને. હવે આપણે આ મરચાંને આ રીતે ઉપરથી તેલ પણ એડ કરી દઈશું થોડુંક, એટલે આપણા મરચાં બળી ના જાય અને આપણો જે મસાલો છે એ પણ બહાર ના આવી જાય. એટલે મરચાં જે મસાલો ભરેલો છે એની ઉપર પણ થોડુંક તેલ એડ કરી દેવું. જો આ રીતે મેં મરચાંને સારી રીતે ગોઠવી દીધા છે. હવે આપણે એની ઉપર થોડીક વાર ઢાંકણ ઢાંકી દઈશું. એક જ મિનિટ સુધી ઢાંકણ ઢાંકવાનું છે અને પછી એને આ રીતે ખોલીને એને હલાવતા રહેવાનું છે અને એની સપાટી ચેન્જ કરતું રહેવાનું છે. જે સાઈડ તળાઈ જાય એની વિરુદ્ધ સાઈડ એને મૂકી દેવાનું છે. જો હવે એને પલટાવી લીધા છે આપણે, નીચેની સાઈડ આપણા થઈ ગયા છે, આ રીતે બબલ્સ આવી ગયા છે, એટલે હવે આપણે એને બીજી સાઈડ પલટાવી લીધેલા છે, એટલે બીજી સાઈડ પણ થઈ જાય.
આ જ રીતે કરતાં કરતાં 5 મિનિટ લાગી છે મને આ મરચાંને તળતા. અને હવે આપણા મરચાં એકદમ સારી રીતે તળાઈ ગયા છે અને ખાવા માટે બિલકુલ તૈયાર છે. તો હવે આપણે જે ગેસની ફ્લેમ છે એને એકદમ બંધ કરી દઈશું અને હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો સર્વિંગ પ્લેટમાં મેં આ રીતે એને સજાવી લીધેલા છે. તમે આને કઢી ખીચડી ઘરે બનાવી હોય તો તેની સાથે પણ ખાઈ શકો છો, દાળ ભાત બનાવ્યા હોય તો તેની સાથે પણ આ ભરેલા મરચાંને ખાઈ શકો છો.
હવે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને VR Crazy ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હવે આપણે મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.